આજની આ પાવન વાત છે નિર્જલા એકાદશીની, એક એવી એકાદશી જે દ્રૌપદીની કરુણ વેદના અને ભીમસેનની વચનબદ્ધતાથી બંધાયેલ છે. આ એકાદશી માત્ર ઉપવાસ નહીં, પણ આત્મશુદ્ધિનો અવસર છે. બે હજાર પચીસમાં નિર્જલા એકાદશી ક્યારે છે? બે હજાર પચીસમાં નિર્જલા એકાદશીનો ઉપવાસ છ જૂન ગુરુવાર અને સાત જૂન શુક્રવાર. આ બંને તારીખ વચ્ચે દુંદાળું રહસ્ય છે. તો આ વાર્તા દ્વારા સમજીએ કે સાચો ઉપવાસ ક્યારે રાખવો જોઈએ. પ્રથમ અધ્યાય, ભૂતકાળની વાત. ભીમસેનની નિર્જલા સાધના. એક સમયની વાત છે. પાંડવો જંગલમાં વાસ કરતા હતા. શ્રદ્ધાળુ યુધિષ્ઠિર, અર્જુન, નકુલ અને સહદેવ દર મહિના તમામ એકાદશીનો ઉપવાસ કરતા. પણ ભીમસેનને ભૂખ ખૂબ લાગતી, તેમને ગુસ્સો પણ જલ્દી આવતો. એક દિવસ ભીમસેન દુઃખી થઈને મહર્ષિ વ્યાસજી પાસે ગયા અને કહ્યું, મારે ભૂખે ઉપવાસ થતો નથી, પણ હું પણ ભગવાનના આશીર્વાદનો હકદાર બનવા માગું છું. ત્યારે વ્યાસમુનિએ ભીમને કહી દીધું, ભીમ, જો તું વર્ષ દરમિયાન માત્ર એક જ એકાદશી કરે અને તે પણ જળ વિવર્જિત રહે, તો તે તું તમામ એકાદશીના ફળ સમાન ગણાવી શકશે. આ છે નિર્જલા એકાદશી. અને તે દિવસથી શરૂ થયો ભીમસેન એકાદશીનો ઉપવાસ, જે પછી ભીમસેની કે નિર્જલા એકાદશી તરીકે જાણીતી બની. બીજું અધ્યાય, તારીખ વિશે સ્પષ્ટતા, છ કે સાત જૂન. હવે પ્રશ્ન એ છે કે બે હજાર પચીસમાં કઈ તારીખે નિર્જલા એકાદશી રાખવી? એકાદશી તિથિનો આરંભ છ જૂન, ગુરુવાર સાંજે છ વાગીને એકતાલીસ મિનિટ વાગ્યે. એકાદશી તિથિનો અંત સાત જૂન, શુક્રવાર રાત્રિ સવારે સાડા આઠ વાગ્યા વાગ્યે. શાસ્ત્રોક્ત નિયમ મુજબ જે વ્યક્તિ શૌચ્ય અને નિર્મળતાથી નિત્ય નિયમ પાળે છે તેણે સાત જૂન શુક્રવારે ઉપવાસ રાખવો શ્રેષ્ઠ રહેશે. પરંતુ જો કોઈ વ્યક્તિ દિનચર્યામાં વિધિ વિધાન પાળવા માગે છે અને પારણું યોગ્ય સમયે કરવા માગે છે, તો છ જૂનથી શરૂ કરીને સાત જૂને પારણ કરવું શ્રેયસ્કર ગણાય છે. ત્રીજું અધ્યાય, નિર્જલા એકાદશી પૂજા વિધિ. હવે આપણે જાણીએ કે કેવી રીતે કરે નિર્જલા એકાદશીની પૂજા. એક. સાંજ પહેલા પવિત્ર સ્નાન કરો. બે. ભગવાન વિષ્ણુના ચિત્ર, મૂર્તિ સામે ઘીનો દીવો પ્રગટાવો. ત્રણ. તુલસી દળ, ફૂલો અને ચોખાથી વિષ્ણુ પૂજન કરો. ચાર. શંખમાં પાણી ભરીને ઓમ નમો નારાયણ મંત્રથી અર્પણ કરો. પાંચ. દ્રષ્ટિ કરાવવી, ભગવાનને પીળા કપડાં અર્પણ કરો. છ. રાત્રે જય વિષ્ણુના ભજન કીર્તન કરો અને જાગરણ કરો. સાત. પૂરેપૂરી નિર્જળ રહેવી, એટલે કે પાણી પણ ન પીવું. જેઓ સશક્ત નથી તેઓ ફળાહાર કરી શકે. ચોથું અધ્યાય, પારણ સમય. શુભાવસર. પારણનો અર્થ છે ઉપવાસ પૂરો કરવો. આ ખૂબ જ મહત્વનું છે. જો તમે ઉગ્ર ઉપવાસ કરો છો તો પારણ યોગ્ય મુહૂર્તમાં જ થવું જોઈએ.
બે હજાર પચીસમાં પારણ મુહૂર્ત સાત જૂન શુક્રવાર સવારે પાંચ વાગીને છવ્વીસ મિનિટ વાગ્યેથી સવારે આઠ વાગીને બાવીસ મિનિટ વાગ્યે સુધી સર્વશ્રેષ્ઠ મુહૂર્ત છે પારણ માટે. પાંચમો અધ્યાય, નિર્જલા એકાદશીના લાભો. એક. વર્ષભરના તમામ એકાદશીના ઉપવાસ જેવો પુણ્યફળ મળે છે. બે. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. ત્રણ. પાપોનું ક્ષય થાય છે. ચાર. અંતકાળે વૈકુંઠલોક પ્રાપ્ત થાય છે. પાંચ. દિનચર્યામાં મન, શરીર અને આત્માની શુદ્ધિ થાય છે. છઠ્ઠો અધ્યાય, આજે શું કરો? આજના દિવસ દાન કરો. પાણી, છાયા, તાંબાના લોટા, પંખા, પીપળા અને તુલસીની પૂજા કરો. ગૌસેવાનું મહત્વ મેળવો. ધાર્મિક પુસ્તકોનું પઠન કરો. ભૂખ્યાને ભોજન કરાવો. સમાપન. પ્રિય દર્શકો, નિર્જલા એકાદશી એ માત્ર ઉપવાસનો દિવસ નથી, એ છે એક તપ, શ્રદ્ધા અને ભગવાનમાં એકાગ્રતાનો દિવસ. જો તમે શાસ્ત્રોક્ત રીતે ઉપવાસ કરો તો માત્ર આ એક દિવસથી જ વર્ષભરનું ફળ મેળવો છો. આ એકાદશી ભીમસેન જેવી ઊર્જા અને ભક્તિ લાવે છે. તો આવો, આપણે સૌ સાથે મળીને નિર્જલા એકાદશીનો સંકલ્પ કરીએ. હે વિષ્ણુદેવ, આજના ઉપવાસથી મારા મન અને શરીરને શુદ્ધ કરો અને મારી આત્માને તમારું આશ્રય પ્રદાન કરો. જો તમને આજનું ધાર્મિક માર્ગદર્શન ગમ્યું હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, જય શ્રી હરિ મિત્રો સાથે શેર કરો અને ગુજરાતી ધર્મભક્તિ ચેનલને સબસ્ક્રાઇબ કરો.